નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. હવે જૂન 2025ના મહિનામાં 8 મોટા ફેરફારો અને નવા નિયમો, જેમાં વાત કરીએ આધાર કાર્ડ અપડેટની છેલ્લી તારીખ અને એલપીજી ગેસ સિલિન્ડરના નવા ભાવ, સીએનજી, પીએનજી અને એટીએફની નવી કિંમત તેમજ મ્યુચ્યુઅલ ફંડના નવા નિયમો, ક્રેડિટ કાર્ડના કડક નિયમો અને એફડીના વ્યાજ સંબંધિત બાબતો, યુપીઆઈ વ્યવહારની બાબતો અને એટીએમ કાર્ડ ધારકો અને પીએફ ખાતા ધારકો જાણી લો, નહીંતર તમારા ખિસ્સા થશે ખાલી અને તમને મળનાર કેટલાક લાભો અને સુવિધા તમારે ગુમાવવી પડી શકે છે. જેવા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો મિત્રો, દર મહિનાની જેમ જૂન મહિનામાં પણ મોટા ફેરફારો થવાના છે, જે તમારા ખિસ્સા પર અસર કરી શકે છે. યુપીઆઈ, પીએફ અને એલપીજી સિલિન્ડરની કિંમત જૂન મહિનામાં બદલાવા જઈ રહ્યા છે, એટલે કે આવી સ્થિતિમાં તમારી નાણાકીય સ્થિતિ પર તેની અસર પડી શકે છે. આ સાથે તમને મળનાર કેટલાક લાભો અને સુવિધાઓ પણ તમે મળી શકે છે. તો જૂનમાં થનારા 8 મોટા ફેરફારો અને નિયમો ચાલો મિત્રો જાણી લઈએ. હવે પહેલો મોટો ફેરફાર આધાર કાર્ડ અપડેટને લઈને સુવિધાની અંતિમ તારીખ. જૂન મહિનામાં કરવામાં આવનારો આગામી ફેરફાર આધાર કાર્ડ સંબંધિત છે. વાસ્તવમાં યુડાએ આધાર કાર્ડ વપરાશકર્તાઓને મફત આધાર કાર્ડ અપડેટની સુવિધા પૂરી પાડી છે અને તેની અંતિમ તારીખ મિત્રો 14મી જૂન છે. મતલબ કે જો તમે આ છેલ્લી તારીખ સુધીમાં આધાર કાર્ડ અપડેટ કરાવી શકતા નથી તો આ કાર્ય માટે તમારે 50 રૂપિયાની નિશ્ચિત ફી વધારે ચૂકવવી પડશે. ત્યારબાદ જૂન માસમાં થનારો બીજો મોટો ફેરફાર તમારા નાણાકીય બજેટ પર અસર કરી શકે છે અને એ છે એલપીજી સિલિન્ડરના ભાવ. દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થાય છે. 1 જૂને પણ તેમાં ફેરફાર થઈ શકે છે. મે મહિનાના શરૂઆતમાં જ્યારે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 14 કિલોગ્રામ ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈપણ ફેરફાર કર્યો ન હતો, ત્યારે 19 કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પ્રતિ સિલિન્ડર 17 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. હવે જૂન માસમાં 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં પણ થયો ઘટાડો. સવાર સવારમાં સારા સમાચાર મળ્યા છે. તેલ કંપનીએ 19 કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 24 રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ ઘટાડા બાદ દેશની રાજધાની દિલ્હીમાં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો છૂટક ભાવ હવે 1723.50 રૂપિયા થશે. આ પહેલાં 1 મેના રોજ પણ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો અને જૂનમાં ફરીથી 24 રૂપિયાનો ઘટાડો કર્યો છે. આગળનો ત્રીજો મહત્વનો ફેરફાર એલપીજી બાદ સીએનજી, પીએનજી અને એટીએફની કિંમત. 1 જૂન 2025ના રોજ ચોથો સૌથી મોટો ફેરફાર સીએનજી, પીએનજી અને એટીએફની કિંમત સંબંધિત હોઈ શકે છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવ તેમજ એર ટર્બાઇન ફ્યુઅલ એટલે કે એટીએફના ભાવની કિંમતમાં પણ સુધારો વધારો કરે છે. મે મહિનાના તેના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો અને જૂનના શરૂઆતમાં પણ તેમાં ફેરફાર થઈ શકે છે.
આગળના મહત્વના ફેરફારની વાત કરીએ તો એટીએમમાંથી પૈસા ઉપાડવા થશે મોંઘા. 1 જૂનથી એટીએમમાંથી પૈસા ઉપાડવા નિયમમાં સંબંધમાં ફેરફાર થઈ શકે છે. હવે મર્યાદિત મફત વ્યવહારો પછી તમારે વધુ અથવા તો વધુ વખત પૈસા ઉપાડવા માટે વધુ ફી ચૂકવવી પડી શકે છે. આ ફેરફાર એટીએમનો વારંવાર ઉપયોગ કરનારાના ખિસ્સા પર મોટી અસર કરી શકે છે. તો હવે મિત્રો જાણી લો, ગ્રાહકોએ એટીએમમાંથી રોકડ ઉપાડવા માટે 23 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. ખાનગી ક્ષેત્રની એક્ઝિસ બેંકે એટીએમ વ્યવહારો માટે ફી વધારવા જઈ રહી છે. બેંકે બચત ખાતાઓ તેમજ ટ્રસ્ટ ખાતાઓ માટે તેના ટેરિફ માળખામાં અપડેટની જાહેરાત કરી છે. અપડેટ હેઠળ આ ખાનગી બેંક એક્સિસ અને not axis બંને એટીએમ માટે મફત મર્યાદા પછી એટીએમ વ્યવહારો માટે ફી વધારી રહી છે. આગળના મહત્વના ફેરફાર પર એક વાત કરીએ તો મ્યુચ્યુઅલ ફંડના નવા નિયમો. સેબીએ ઓવરનાઇટ મ્યુચ્યુઅલ ફંડ યોજનાઓ માટે એક નવો કટ ઓફ સમય લાગુ કર્યો છે અને આ નિયમ 1 જૂનથી ઓફલાઈન વ્યવહારો માટે બપોરે 3 વાગ્યે અને ઓનલાઈન સાંજે 7 વાગ્યે લાગુ થશે. આ પછી કરવામાં આવેલા ઓર્ડર આગામી કાર્યકારી દિવસે ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ જીએસટીના ખાસ નિયમ પણ બદલાશે. તો જાણી લો મિત્રો, 1 જૂનથી જીએસટીના નિયમમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. આવતા મહિનાથી ઇનવોઇસ નંબરોને case sensitive upper and lower M case તફાવત ગણવામાં આવશે અને આ ફેરફાર થયા પછી કેપિટલ એબીસી અને સ્મોલ એબીસી બધું સમાન જ રહેશે. આગળનો પાંચમો મોટો ફેરફાર ક્રેડિટ કાર્ડને લઈને. પહેલી તારીખથી પાંચમો મોટો ફેરફાર ક્રેડિટ કાર્ડના વપરાશકર્તાઓ સંબંધિત છે. જો તમે કોટક મહિન્દ્રા બેંક સંબંધિત ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો તમને 1 જૂનથી મોટો આંચકો લાગી શકે છે. જો આ કાર્ડના ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાનો ઓટો ડેબિટ ટ્રાન્ઝેક્શન નિષ્ફળ જાય તો બેંક દ્વારા 2%નો બાઉન્સ ચાર્જ લાગુ કરી શકાય છે, જે ઓછામાં ઓછો 450 રૂપિયા અને વધુમાં વધુ 5000 રૂપિયાનો હોઈ શકે છે. બેંકની વેબસાઇટ અનુસાર બેંકના મોટાભાગના ક્રેડિટ કાર્ડ પર માસિક ફાઇનાન્સ ચાર્જ પહેલી તારીખથી વધી શકે છે, જે હાલમાં લાગુ 3.50%થી વધીને 3.75% એટલે કે વાર્ષિક 42%થી વધારીને 45% સુધી કરી શકાય છે. હવે જૂન મહિનામાં 12 દિવસ બેંકો રહેશે બંધ. જૂન મહિનો વર્ષ 2025નો છઠ્ઠો મહિનો છે. તમારે જૂન મહિનામાં બેંક સંબંધિત કામકાજની પટાવટ કરવામાં થોડી ઉતાવળ રાખવી પડશે, કારણ જૂન 2025ના મહિનામાં 1 તારીખ રવિવાર છે અને આ મહિનામાં કુલ 5 રવિવાર છે જ્યારે બેંકો બંધ રહેશે. આ ઉપરાંત પ્રત્યેક મહિનાના ત્રીજા, બીજા અને ચોથા શનિવારે તેમજ બકરી ઈદ, રથયાત્રા જેવા તહેવારો આવતા હોવાથી બેંકોની જાહેર રજા રહેશે. એટલું જ નહીં મિત્રો, તમને વધારે જણાવી દઈએ કે બેંકો રિવોર્ડ પોઈન્ટ્સ અંગે લઈ શકે છે નિર્ણય. 1 જૂનથી બેંકો રિવોર્ડ પોઈન્ટ્સની ગણતરી અથવા તો ડિમ્પેશન માટેના નિયમમાં ફેરફાર કરી શકે છે. કેટલીક શ્રેણીઓમાં પોઈન્ટ કમાણી મર્યાદા અથવા તો ડિમ્પેશન કિંમતમાં ફેરફાર થવાની પૂરેપૂરી શક્યતા છે.
જૂન મહિનામાં થનારો છઠ્ઠો ફેરફાર એફડીના વ્યાજ દરને લઈને. બેંકો જૂનમાં ફિક્સ ડિપોઝિટ અને લોનના વ્યાજ દરમાં ફેરફાર કરી શકે છે, કારણ કે રિઝર્વ બેન્કે રેપો રેટમાં ઘટાડો કર્યો છે અને વધુ ઘટાડો થવાની ધારણા છે. ઉદાહરણ તરીકે, સૂર્યોદય સ્મોલ ફાઇનાન્સ બેન્કે 5 વર્ષની એફડી પરનો વ્યાજ 8.6%થી ઘટાડીને 8% કર્યો છે. હવે ક્રેડિટ કાર્ડ ધારકોના ખિસ્સા થશે ખાલી. 1 જૂનથી ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરીને ઉપયોગિતા બિલ ચૂકવવા પર તમારે વધારાનો ચાર્જ ચૂકવવો પડી શકે છે. ચૂકવણી ફી અને કેશબેક સંબંધિત નિયમમાં ફેરફાર તમારા ખિસ્સા પર અસર કરશે. ક્રેડિટ કાર્ડ દ્વારા પેટ્રોલ અને ડીઝલ માટે ચૂકવણી કરતી વખતે વધારાનો ચાર્જ બદલાઈ શકે છે. 1 જૂનથી કેટલાક કાર્ડ્સ પર ઉપલબ્ધ લાભો ઘટી શકે છે અથવા તો ચાર્જમાં વધારો થઈ શકે છે. આગળના મોટા ફેરફારની વાત કરીએ તો યુપીઆઈ વ્યવહારને લઈને એનપીસીઆઈએ યુપીઆઈ સંબંધિત એક નવો નિયમ લાગુ કર્યો છે, જે હેઠળ યુપીઆઈ ચૂકવણી કરતી વખતે વપરાશકર્તા ફક્ત અલ્ટિમેટ બેનિફિશરી એટલે કે વાસ્તવિક પ્રાપ્તકર્તાનું બેન્કિંગ નામ જોશે. ક્યુઆર કોડ અથવા સંપાદિત નામો હવે દેખાશે નહીં. આ નિયમો 30 જૂન સુધીમાં બધી યુપીઆઈ એપ્લિકેશનો પર લાગુ કરી શકાય છે. આગળનો મોટો ફેરફાર પીએફ ખાતા ધારકો માટે. સરકાર ઈપીએફઓ 3.0નું નવું વર્ઝન લોન્ચ કરવાની યોજના બનાવી રહી છે, જે જૂન મહિનામાં શરૂ થઈ શકે છે. તેના લોન્ચ પછી તમારો પીએફ ક્લેમ ખૂબ જ સરળ થઈ જશે. ઉપરાંત તમે એટીએમ અને યુપીઆઈથી પણ પૈસા ઉપાડી શકો છો. તેના લોન્ચ પછી દેશના 9 કરોડથી વધુ લોકોને તેનો લાભ પણ મળશે. મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે એડવાન્સ ટેક્સના પહેલા હપ્તાની છેલ્લી તારીખ 15મી જૂન છે.